છે ભાવનાબેન. ભાવનાબેનને શું તકલીફ હતી અને હવે કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી, પૂછશે બેનને. ભાવનાબેન, ક્યાંથી આવ્યા બેન?
હું જસદણથી આવી છું.
અચ્છા, અને શું તકલીફ હતી જરા કહેશો બેન?
મારે ચોથા પાંચમા મણકાની ગાદી ખસી ગઈ હતી, જેથી એકદમ ચાલતી જ હું બંધ થઈ ગઈ હતી.
બરાબર, બિલકુલ ચલાતું જ નહોતું.
અને ના, પથારી વસત થઈ ગઈ હતી.
બરાબર.
અને ત્યાર પછી મને ખ્યાલ આવ્યો કે મારા મમ્મીને અહીં રહે છે, મારા ભાઈ ભાભી એમ કીધું કે આ દવાખાને આપણે. ત્યાર પછી અત્યારે મને ખૂબ સારું છે એમ.
બરાબર.
હું ચાલુ છું, ટોટલી ઘરનું કામ કરું છું, એકદમ નોર્મલ છું.
બરાબર. અને મને મળ્યા બેન એ પેલા કેટલાક ડોક્ટરોને આ બાબતમાં બતાવ્યું હતું તમે?
તે પહેલા મેં રાજકોટના તમામ ડોક્ટરને, જસદણના તમામ ડોક્ટરને બતાવ્યું હતું. હું ગાંધીનગર ગઈ છું, અમદાવાદ ગયેલી હતી, બધે પણ ક્યાંય ફેર નહોતો પડ્યો.
ટૂંકમાં અલગ અલગ આપણે ચાર પાંચ ડિસ્ટ્રિક્ટમાં બતાવી દીધું.
હા, અલગ અલગ મેં વધારે બધા, હા.
બરાબર છે. અને તો શું ડોક્ટરો તમને અભિપ્રાય આપતા બેન?
લગભગ બધાએ ઓપરેશનનું જ આપ્યું છે.
કે ભાઈ ગાદી બહાર નીકળી ગઈ ને નસ આપણે દબાઈ ગઈ.
હા, ગાદી ખસી ગઈ છે ને તો એના લીધે તમને ઓપરેશન કરી આપી કે અને ઇન્જેક્શન મુકાવી કે પહેલા, અને ત્યાર પછી આપણે ઓપરેશન કરી, એનો જ રાય હતો, બીજો કોઈ નહીં.
બરાબર. અચ્છા, બધા દરેક જગ્યાએ ટૂંકમાં ઓપરેશન આપ્યું.
હા હા હા, ઓપરેશન જ તે.
બરાબર. અને બેન 12, સોરી, 2/12 આપણે પહેલી વખત તમે મને મળવા આવ્યા.
હા.
પહેલી તારીખે 2/12 આપણે પહેલું સેશન કર્યું.
હા.
બરાબર. પછી 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 હું સેટિંગ થયું આપણું.
હા,
આજે આપણે 9 સેટિંગ કર્યા ભાવનાબેન.
હા,
હવે આ 9 સેટિંગ લીધા પછી હવે કેવું છે બેન?
એકદમ સરસ.
હવે જે તમને પહેલા રૂટીન લાઈફમાં જે તકલીફ આવતી તેમાં કેટલી તકલીફ આવે છે?
એમાં અંદર કોઈ જાતની તકલીફ નથી અત્યારે.
બાકી ચાલવામાં કઈ પ્રોબ્લેમ નથી?
બાકીનું એકદમ સારું છે. હું ચાલવામાં તકલીફ નથી, ઊભું રહેવામાં તકલીફ નથી, બેસવામાં નથી, કાંઈ નહીં.
ઓકે,
હું ટોટલી મારા ઘરનું કામ પણ કરી શકું છું.
હવે કોઈ પ્રોબ્લેમ નથી આવતો.
ના, કોઈ પ્રોબ્લેમ નથી.
બરાબર. આપણને તકલીફ શું હતી? મેં MRIમાં તમને સમજાવ્યું હતું L4 L5 L5 S1 આ બે ગાદીઓ બહાર નીકળી ગઈ હતી.
હા.
આ ગાદી બહાર નીકળી આપણે આ પગની નસ દબાવી દીધી હતી.
હા હા, બરાબર.
બરાબર. આ નસ એટલી કમ્પ્રેસ કરતી હતી, એના ડાયામીટર હોવા જોઈએ 12 થી 27 એમએમ, આપણે કેટલા થઈ ગયા?
હા
6.1.
હા
એટલે એટલી નસ દબાઈ ગઈ હતી, એટલી ટૂંકમાં ડિસ્ક બહાર નીકળી ગઈ હતી અને આપણી ગાદી આપણી નસ દબાવી દીધી.
હા, બહાર નીકળી ગઈ.
હવે આપણે આપણી ટ્રીટમેન્ટથી શું કર્યું કે ગાદી બહાર નીકળી હતી એને ધીરે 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 આપણી ટેકનિકથી, આપણી થેરાપીથી એને અંદર ગોઠવી.
હા
જેવી ગાદી અંદર આવી એવી આ નસ આપણી છૂટી પડી, મણકામાંથી નસ છૂટી પડી એટલે પગમાં જે તમને પગ પકડાતો હતો, ચાલવાનું બિલકુલ બંધ થઈ ગયું હતું, એ બધું ટૂંકમાં આના હિસાબે હતું.
હા,
એ સરખું કર્યું એટલે આપણને ટૂંકમાં ફાયદો થઈ ગયો બેન.
ફાયદો થઈ ગયો. હા,
બરાબર. ભાવનાબેન, કેવી લાગી બેન તમને મારી સારવાર?
બહુ સરસ, બહુ સરસ લાગી છે.
બરાબર. તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો હોય, ગાદી ખસી હોય, મણકો ખસ્યો હોય, નસ દબાતી, આ વીડિયો મારફત એમને તમે શું?
હા, બધાયને કહું છું, ટોટલી આ દવાખાને આ જો, ડોક્ટરનું બહુ સારું કામ છે, મને ખૂબ સારું થઈ ગયું છે.
બેન, આ વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ બેન.
હા હા, કઈ વાંધો નહીં.
બરાબર.
હા
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તો અમને ખ્યાલ આવે બેનને ઓપરેશન જેવી ગંભીર પરિસ્થિતિમાંથી આપણે વગર ઓપરેશને આપણી આપણી ટેકનિકથી આપણે બહાર નીકળી ગયા બેન.
હા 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 હા, થઈ ગયું, સારું થઈ ગયું. હા.
બરાબર. સારું. બસ બસ. લો બેન, ઊંડો શ્વાસ લો. છોડો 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 છોડો. બસ. ઊંડો શ્વાસ છોડો છોડો બસ છોડો બસ. લેગ ઢીલા બસ, લેગ ઢીલા બસ બસ.
બસ બસ બસ. લેગ ધીરે, બસ. લેગ ધીરે, બસ બસ. ધીરે, બસ. બરોબર. બસ. ઢીલું બે, ઢીલું, બસ. ઢીલું, બસ. ઢીલું બે, બસ. ઢીલું, બસ. બસ. ઢીલું, બસ. બસ. ઢીલું, બસ. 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 છોડ. લો બે, ઊંડો શ્વાસ છોડ, છોડ. બે પગ નીચે ભેગા કરો. ઉપર જો.
કેમ કે એટલો સ્પીડમાં કેમ ને ચાલવામાં મને વાંધો કાંઈ નથી. તમે કયો એની સ્પીડમાં.
બસ, સ્પીડથી ચાલો. બસ.